કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણી જે દૈનિક આદતો હોય છે તેનાથી જ આપણું જીવન બને છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેરી ફોલિયોજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે દૈનિક આદતો, ડેઇલી હેબિટ્સ. મેરી ફોલિયો મેડમે લખ્યું છે કે આપણે કે તમે જે ક્યારેક ક્યારેક જ કરીએ છીએ તેનાથી સફળતા મળતી નથી, પરંતુ આપણે કે તમે જે સતત કરો છો, લાગેલા રહો છો, તેનાથી જ સાચી સફળતા મળે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સતત નિરંતરની છે. ક્યારેક આપણે કોઈ કાર્ય હાથમાં લઈએ અને ટૂંકા ગાળામાં જો આપણને સફળતા મળી જાય છે તો આપણે તે સફળતાથી છક થઈ જઈએ છીએ ને તે સફળતાને પચાવી શકતા નથી. આનાથી વિપરીત જ્યારે સફળતા આપણને સતત પ્રયત્નો કરવાથી, સતત લાગેલા રહેવાથી મળે છે, ત્યારે તે સફળતાનું કારણ પણ આપણે જાણતા હોઈએ છીએ, માટે જ આપણે તે સફળતાને પચાવી શકીએ છીએ, તે સફળતાની સાથે રહીને આપણે આગળ કામ કરી શકીએ છીએ. એટલે જ્યારે ક્યારેક જ કશું કરવાથી કંઈક મોટું મળી જતું હોય છે તો તેનાથી ફૂલાવાની જરૂર નથી, પરંતુ જે મળ્યું છે તેને સાચવવાની, તેને આગળ કઈ રીતે લઈ જવાય તેની પર કામ કરવાની ખૂબ જ જરૂર છે. અને જો આપણે સતત કાર્ય કરતા રહીશું, કન્સિસ્ટન્સી રાખીશું, તો આપણે ખરેખર સાચા અર્થમાં સાચી સફળતા મેળવી શકીશું. એટલા માટે જ અહીંયા મેરી ફર્લિયો મેડમે લખ્યું છે કે ક્યારેક ક્યારેક કરવાથી સફળતા નથી મળતી, પરંતુ સતત કરવાથી, સતત સતત લાગેલા રહેવાથી જ સફળતા મળે છે, સાચી સફળતા મળે છે. તો બસ આપણે આ ગુણ આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચીએ. Thank you.